ડભોઈ નગરના વિસ્તારમાં વિભાગ હાઈસ્કૂલ પાસે નગરપાલિકા તંત્રની બેદરકારીના કારણે કોઈ વરસાદનું પાણી નથી છેલ્લા ઘણા દિવસથી ગટરનું પાણી છે આનાથી આખી ગલીમાં બધા બીમાર પડેલા રોગચાળો ફેલાયો છે ગલીનો મુખ્ય માર્ગ નગરપાલિકામાં વિસ્તારના રહીશો દ્વારા રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ પ્રકારનું ધ્યાન આપવામાં આવતું ન હોય આવા વિસ્તારમાં આ ગલી છોડીને બધે બ્લોક અને આરસીસી કામ કરી નાખેલું છે તે વારંવાર કહેવા છતાં ગલીનું કામ પાસ નથી થતું આમ કહીને પાછા મોકલી દે છે આખા વિસ્તારનું ગટરનું પાણી આ ગલીમાં ભરાય છે કોર્પોરેટર પણ અરજી મૂકે છે અને થાકી ગયા છે પણ કામ થતું નથી શું આ ગલીવાળા વોટ નથી આપતા વેરો નથી આવતા વિસ્તારના રહીશો વિનંતી કરીએ છીએ અમને ન્યાય અપાવશો જ્યારે કે નગરના મોહડી ભાકોર ચંતા નગર રાણાની હોટલ એશિયાના બિલ્ડિંગ સ્ટેટ બેંક વિભાગ હાઈસ્કૂલ પાસે અક્ષરધામ સોસાયટી તરફ ગટરનું પાણી ઉભરાઈ રહ્યું છે હાલ ઋતુ ચાલી રહી છે અને ચાંદીપુર વાયરસનો રોગયાળો ફાટી નીકળ્યો છે ત્યારે નગરપાલિકા તંત્ર દ્વારા વહેલી તકે ગટરોની સાફ સફાઈ કરવામાં આવે તેવી વિસ્તારના રહીશોની માંગ ઉઠવા પામી છે રિપોર્ટર ફઝલ રઝા ખત્રી ડભોઈ

નગરપાલિકા ત્રાસ કામ કરવા તૈયાર છે એ લોકો ખાવા માંગ છે હું કઈ ખાવામાં નથી લોકો ડભોઈ હું ડભોઈ નગર બોલું છું ડભોઈમાં ઠેર ઠેર ગટરો ઉભરાઈ રહી છે તે ગટરો ઉભરાવાને કારણે ઘણા રોગચાળા ફાટી નીકળ્યા છે જેવા કે જડા વામેટો તથા ચાંદીપુરાપુર જેવો એક વાયરસ પણ ક્રિએટ થઈ રહ્યો છે તેના કારણે ઘણા વ્યક્તિઓ આ રોગના ભોગ બની રહ્યા છે હું તલાવપુરા વિભાગ હાઈસ્કૂલ પાસે અમે અમે વિસ્તારમાં રહીએ છીએ ત્યાં તે વિસ્તારમાં ઘણા ઘણી બધી ગટરો ઉભરાઈ રહી છે તેના કારણે અમે મંદિરમાં જવા માટે મંદિરમાં જવા જતા લોકો ત્યાં આગળ બિચારાઓ ગંદા પગ મૂકીને તે આટલું પવિત્ર સ્થળ પર પણ જઈ રહ્યા છે તથા બાજુમાં સ્કૂલ આવેલી છે ત્યાં પણ બાળકો નાના નાના બાળકો નાના નાના ભૂલકાઓ જેના જે આપણા ભવિષ્યના નાગરિક છે આપણું ઉજળું ભવિષ્ય છે તો એ લોકો રોગના ભોગ ના બને તે માટે એ લોકો ગટરની સાફ સફાઈ વહેલી તકે નગરપાલિકાને અમે ઘણીવાર રજૂઆત કરી છે છતાં પણ તેનું અમલીકરણ થયું નથી અમે સમયસર વેરાઓ પણ ભરી રહ્યા છે કે અમે વેરાઓમાં કોઈ ચૂક કરી રહ્યા હોય તો પણ એમને અમારી અમારી તબીબી અમારું આરોગ્યને ધ્યાનમાં લઈ અને વહેલી તકે એમને ગટરોની સાફ સફાઈ કરાવવી જોઈએ રસ્તાઓની પણ સાફ સફાઈ કરાવવી જોઈએ તથા કચરાપેટીઓ પણ મુકાવવી જોઈએ